જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારું નામ રમાબેન છે અને હું સુરતમાં રહું છું. તો ચાલો આજે મારે બનાવવાનો છે રવાનો શીરો. તો અહીંયા મેં ઘી લઈ લીધું છે, તમે જોઈ શકો છો. ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં રવો નાખવાનો છે અને સરસ આપણે ઘીમાં શેકાવા દેવાના છે રવાને. આપણે હલાવતું રહેવાનું છે રવાને, એટલે સરસ આપણો રવો શેકાઈ જાય ઘીમાં. તો જો આપણો રવો શેકાવા આવ્યો છે, તમે જોઈ શકો છો. સરસ રવો શેકાઈ ગયો છે આપણો અને સરસ આપણે હલાવતું રહેવાનું છે. રવો શેકાઈ ગયો છે તો હવે આપણે એમાં ગરમ પાણી નાખી દેવી. દૂધમાં પણ બને અને પાણીમાં પણ બને. તો આજે મેં પાણીમાં બનાવ્યો છે રવો અને હવે આપણે સરસ એને હલાવી નાખીશું અને આપણે હવે એમાં ખાંડ નાખી દઈશું. સરસ આપણે હલાવી નાખીશું એટલે આપણી ખાંડ પણ ઓગળી જાય. અહીંયા મેં થોડીક પાછી ખાંડ નાખી છે અને થોડુંક ગરમ પાણી નાખ્યું છે પાછું, એટલે સરસ આપણો રવો બને, તમે જોઈ શકો છો. હવે આપણે સરસ એને હલાવી નાખીશું એટલે આપણો રવો એકદમ મિક્સ થઈ જાય અને ખાંડ પણ ઓગળી જાય, તમે જોઈ શકો છો. બહુ સરસ બને છે રવો. મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો અને ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરજો. સરસ આપણો રવો હલાવી નાખવી એટલે મિક્સ થઈ જાય, તમે જોઈ શકો છો. સરસ આપણો રવો તૈયાર થઈ ગયો છે બનીને, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં થોડાક સિંગદાણા નાખ્યા છે. મને આમાં સિંગદાણા બહુ ભાવે તો મેં થોડાક નાખ્યા છે અને મારી પાસે બદામ નાખી છે ઝીણા ઝીણા કટકા કરીને. અને હવે આપણે સરસ મિક્સ કરી નાખીશું. તો આજે બનાવ્યો તો રવાનો શીરો, તમે જોઈશો. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો કેવો બન્યો. જય માતા.